હું સરપંચમાં તો આવી ગયો છું. હમણાં આમાં મારા ગામમાં હું ચાલે છે, હું નહીં ચાલતો, તો મારા ખરા કે પેલા આ શું કહેવાય ડેલીકટો, અરે ડેપોટી સભ્યો બધાને ભેગા થવું પડે. એનું કામકાજ શું ચાલે છે એટલે મારે તપાસ કરવી પડે. એટલે હું એક કામ કરું, પછી આ ગામના ઘણા લોકોએ મને કીધું છે, સરપંચ તમે આવ્યા છો, તમે કોઈ નવું કરતા નહીં. તો ભાઈ હું અમે છે ને મારા ડેપ્યુટી સરપંચને ફોન કરું કે એ એવું જ છે. હાલો સાહેબ, છો છો?
હાલો હું ઘેર છું.
હા સાહેબ, હાલ હાલ પંચાયતમાં આવી જાઓ.
સરપંચ બોલે?
સરપંચ બોલો, સરપંચ બોલો.
હા, આવું હેડો તાણ.
એટલે આપણે શું કેવું છે કે આપણામાં શું ચાલે છે?
હા, આમાં તમે કયો એ ચાલ હે.
આજે તમે ફટાફટ આવો, હું મોર પાટિયા ઓટલા પર બેઠો છું.
હા, આવું હેડો.
આ ફટાફટ જલ્દી પોકો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
હા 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 સાહેબ, હો હા. એ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ જય.
હારું, સરપંચનો ફોન આવ્યો તો કે મારા હારું જવું તો પડે. આમાં હાલ નીકળવું તો પડે, બાઇકનું ટેન પાડું. હા, સરપંચનો ફોન આવ્યો તો કે કે આમાં ઓટલા બેહેલા છે જે એ જવું પડે. આમાં ઈકનો ભેગો થવા જવું. હા, સરપંચ મજામાં?
એકદમ મજામાં બેઠો છું, શાંતિ. લો, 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 ઓલા પર બેસજો તમે.
હા, બે આવ્યો.
હા, આપણે બધું હું હેડે છે સારું.
આમાં તમે શું કામ કરો છો?
હું નવો સુંટોળો છું તે આપણા સભ્યો પૂછો. એટલે મેં તમને ડેપોટીને પૂછ્યું.
બરોબર.
કે સભ્યો બધા શેમ છે, મારે કોમ લાવવું હોય તો શો શો કાઢવું, કોને હાલવું, આ બધું કરવું પડે કે શું કરવાનું?
એ તો આમાં તમે અમે અમે કહીએ એમ તમારે સહી કરો અને આપણે ગ્રાન્ટ પકવીએ.
આજે આજે ગેટ તો પકાવવાની છે, પણ તમે બધા ભેગા થઈને કરો તો હું કરું કહો.
લેવડો, અમે સહયોગ કરીએ છીએ.
હા, સહયોગ અરે આ મોટી છે, આ મોટો ભોખરા જેવડી લઈ આલો, પણ તમે બધા ચાર રો તાણક.
ગ્રાન્ટ મોટી લાવો. બરોબર.
મારું નામ છે રમતુભા.
રમતુભા, આપણા ગામમાં હપ્તા ઉઘરાવા જવાન છે.
હા, જવાનું છે.
જવાન છે ને? હપ્તા લેવાના છે, બધાને ધમકાવાના છે ને હપ્તા લેવાના છે.
એ હેડો તાન. હા, હેડો તાન.
લડો તાર.
माफियास कदे जेल कदे बेल लागे माफियास, बड़े बजे बारह बोर आगे माफियास, प्यार करा था फिर प्यार सीधा मौत देन लेने आगे माफियास लागे माफियास, कदे जेल कदे बेल लागे माफियास।
ગામમાં હપ્તા ઉઘરાવાના છે.
ડરાવવાના છે ને જે ના આલે ને એને તો તોડી નાખવાનો છે.
હા અરે હા
હપ્તા ઉઘરા જવાનું છે ને.
હા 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 હા
હવે ગોમ આપવા છે. આપણે જંગલમાંથી તો આયા, હવે ગોમમાં જઈને બધાને ધમકાઈને હપ્તા લેવાના છે.
અરે ડબલ લેવાના છે. દાસુબા, ચલો પેલા પાસે જો ફક્ત
એ હપ્તો લાય.
એનો હપ્તો.
રમતો ડોન ને તું ઓળખતો નહીં હજી.
અરે રમતું ફમતું એને ઘરનો ડોન.
અલે એ ડોન ને આવું કહી
હા હા ઉભો રહે તું ખાલી, મને ઉભો થા રે, પસાર તારી દાદાગીરી કાઢ. બોલ હેડ, ઉભો તું કે હેનો હપ્તો?
હપ્તો લાય.
અરે હેનો હપ્તો ના બે હાલે આમાં. હેના હપ્તા, હેના હપ્તા નેકળ.
દાદા દાદા એ ગોઠતો નહીં મને, બે થાપો એ સોરી.
એમ છો? હેડો તારે.
હવે જો હવે તો હપ્તો કાઢ, દાદાને
એ લાય
હેનો હપ્તો?
લઈને આવ્યો છું.
લાયક તો હટ
હા લ્યો દાદા. ઓહો દાદા તય હતા? હું તો મને ખબર જ નથી તાણે,
તારો. ઓહો, આ તો શાનના દાદા છે, ખબર છે?
ખબર જ નહીં મને તો. તાને એ માણસને મારે તવાર આપવું પડે હપ્તા લેવા.
લો દાદા પેલા પકડો તમે, મને બે થાપો સોરી ગયો તો.
સરપંચ, હાલો ગામમાં તો આ જો લડાઈઓ હેડી રહી છે ને.
ઓ ભાઈ, હે નીચે
આ પેલો રમતું ડોન ખરો ને, હા એને તો હાહાકાર કરીને આવ્યો છે.
તે શું કરી નાખ્યું? હું કીધી યાર આવું બધું?
તાણો હું આપણે આપણે જવું પડે.
હે હે લાય તો ખરો. હટ હટ.
લે હળો
કેવો છે મોટો ડોન, તોડી નાખું, ફાડી નાખું. ડોન એટલે શું કહેવાય? હું સરપંચ નહીં?
સરપંચ ખરા ને તમે.
આખા પાંચ ગામનો સરપંચ છું. એ હા, ડોનને તો પાડી દઉં.
લે હળો તાણ,
હા, પાછળ જ પણ
બોલે તો બોલે તોને ગોમના સરપંચ, ગોમના સરપંચ. અમારી વાતમાં હોય.
ગામમાં આપણા
અરે સરપંચ એક ડોન આવ્યો તો મને બે થાપો મેં પૈસા લઈ જાય મારા.
સેવો હતો
અરે ઊંધું ઊંધું હતું ને એક થાપનું હતું.
બતા કે મને શ્વાસ ધોકો લઈને આવ્યો તો ઝોપડો બોપડો તોડી નાખી નો.
આ આબા ચોક થતું જ હપ્તા લેવા.
મારા નવો સરપંચ આવ્યો છે મારી.
હેડો મુએ આવતા રે.
બતાવો સરપંચ, બતાવો મને,
લે હળો તાણ.
અરે હેડો.
બતાવો છે છે ડોન? બતા,
આ એ બેહ્યું ના ડોન.
આ ડોન છે.
ઓવા
એ મજા હાથ નેસા હટ.
એ શું કહે તું?
આ મેલે તમે શું કરવાનું છે?
તાર શું કરવાનું છે ગામમાં? શું કરવા આવ્યો છે મારા ગામમાં? શું કરવા આવ્યો છે?
શેમાં હું લેવા આવ્યો છું?
શું છે ભાઈ?
એ હમણાં ખબરો
હા,
ફૂલ ગમે છે પણ કોટો ન રહે.
કોટો શિયો છે? હું શું ફૂલ પકડ પાછું લે તારા ગુજામ કાઢ્યું.
આઈ લવ you.
આમાં શું કરવાનું છે?
શેમાં શું કરવાનું છે?
તે તથા બાર ધન કરવાનું છે ગામમાં વળી.
અલે આઈ લવ you કહેવાનું છે.
અને તારો ભા છે આ તો
તો મારી બહુ નહીં
તારી વહુ ને તારો બાપ તું આ તો ગેલો ડોહો તું તો તો દોડ થઈ ગયું, બધા એ દોડ થઈ ગયું, બધા સાપ દોડ.
જો હો. હા,
આ જો તો ખરી, તો જ મારી વહુ લાગે છે ને.
ઓહો, આવું જો
આવું ડાકુ થઈ ગયું છે, ડાકુ છે, ડાકુ છે.
વળગાડી ગયો અમારે એક બંદૂક.
બગાડ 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 બગાડ. ડાકુ ડાકુ. ઓ બારા, ઓ બારા, હા કુટી ના કોટી મણું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમાર પેલા માણસો રહ્યા.
મોટો ડોન છે.
હેડો, માણસો રહ્યા, પેલા રહ્યા, પેલા રહ્યા.
ચો છે? બોલાય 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 બોલાય.
એ માણસો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હારો ગામનો સરપંચ છું, ફોડી નાખો. હારો હારો સરપંચ માર્યો, એ મારો સરપંચ માર્યો. બાબા
ઓ છોડો, હે હટ, મજા મજા.
એ જાપાન ડાકરા આ મા હા મહિલા કીધે એ માર બાબા ડાકરા મહિલા આ મારા હારા, આ મારા
સરપંચ ને મારે મારે જવું પડે. ઉભા રહો, ઉભા રહો, આવ્યો.
એ બંધ થા, ઉભો થા, ઉભો થા, હટ,
આ મારા એ મહિલા બાબા બાબા મહિલા એ મારા દાકરા પેલા ચાકુ ને
ઉભો થા, થા, મજા.
પાછો હેડો હેડો, અમે તો
આ એ મારા ગામમાં મને માર્યો.
બે જણા છીએ અમે તો બે.
નહીં પાડો દઉં, ફાડી નાખું.
એ હે એ રોણા.